વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી અંગે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલા અપમાનજનક નિવેદનના વિરોધમાં આજે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ઉગ્ર પ્રદર્શન સાથે પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. પાંચબત્તી વિસ્તારમાં યોજાયેલા આ વિરોધ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરોએ રાહુલ ગાંધી સામે તીખા સૂત્રોચ્ચાર કર્યા અને તરત માફી માંગવાની માંગણી કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, દિવ્યેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ જતીન શાહ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભાજપના આગેવાનો દ્વારા જણાવાયું હતું કે પ્રધાનમંત્રીના પરિવારમાં અપમાનજનક શબ્દો ઉચ્ચારવા યોગ્ય નથી અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ તાત્કાલિક માફી માંગવી જોઈએ. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના કાર્યકરોમાં ભારે ગુસ્સો જોવા મળ્યો હતો અને આગળ પણ આવા નિવેદનો કરવામાં આવશે તો વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચેતવણી પણ અપાઈ હતી.
ચાલુ વર્ષના અંતે બિહારમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણી સંદર્ભે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા બિહારમાં જે મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, આ કાર્યક્રમમાં બિહારમાં અને ખાસ કરીને બિહારના સીમાવર્તી જિલ્લાઓમાં જે ઘૂસણખોરો છે એને બચાવવા માટે કોંગ્રેસ અને આરજેડી દ્વારા બિહારમાં ઘૂસણખોર બચાવ યાત્રા શરૂ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં, યાત્રાના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને એમના માતૃશ્રી માટે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે એનો અમે વિરોધ કરીએ છીએ અને રાહુલ ગાંધી પાસે માફીની માંગણી કરીએ છીએ. આખા દેશની જનતાની માફી માંગે. નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી છે અને એક વૈશ્વિક નેતા છે. વિશ્વના બધા જ દેશો, 20 કરતાં 25 કરતાં પણ વધારે દેશોએ એમને હાઈએસ્ટ સિવિલિયન એવોર્ડ આપ્યો છે. આવા એક વૈશ્વિક પ્રતિષ્ઠિત નેતાના સંદર્ભમાં આ પ્રકારની વાતો કરવી અશોભનીય છે. એટલે રાહુલ ગાંધી અને કોંગ્રેસે દેશની જનતાની માંગણી કરે. આજના દેખાવોના કાર્યક્રમમાં માધ્યમથી અમે ફરીથી એ દેશની જનતાની માફી માંગે એવી માંગણી કરીએ છીએ.
જીતુ રાણા, Divyang News, Bharuch.